અમે તો ઉપડી ગયા ફોર્ચ્યુનર કાર લઈને ભાઈના બર્થડેમાં. છેલ્લે લગન વીડિયો જોજો ને કેવોક લાગ્યો ભાઈનો બર્થડે ને કેવોક ઉજવ્યો એ કહેજો પાછા. અમે લઈ લીધી ભાઈની કેક અને આ ભાઈનો છે બર્થડે, અમારા નાના ભાઈનો. પછી ભાઈએ કરી દીધું લખવાનું ચાલુ દુકાનવાળાએ સુધી. આ સ્કીપ કરતા નહીં ને પૂરો વીડિયો જોજો. મજા આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. પછી અમે બધાએ ચાલુ કરી દીધું ફુગા ફૂલાવાનું. અમારા સાગરભાઈએ હવા ભરી ભરીને ફુગા ભર્યા. જો અમારા રાહુલભાઈની મોજ. પછી તો બધાએ ભેગા થઈને એટલા ફુગા ફૂલાવ્યા, એટલા ફુગા ફૂલાવ્યા, વાત જ જવા દ્યો. અને નાના નાના છોકરા ફુગા ફોડતા હતા અને અમે ગોઠવણી કરવાની કરી દીધી ચાલુ. તો એકચ્યુઅલી ગોઠવાઈ ગયા છે ફુગા અને કેવાક લાગ્યા તે કહેજો. અને પરસેવે રેબઝેબ થઈ ગયા. અને જો ભાઈને બેસાડી દીધા કેક કાપવા માટે. તો હેપી બર્થડે મારા ભાઈ, તુમ જીવો હજારો સાલ. અને જો બધાની એન્જોય, જ્યાંથી ફુગા હાથમાં આવે ત્યાંથી ફોડવાનું કરી દીધું બધા ચાલુ. નાના મોટા બધા પણ ફુગા ફોડવાનું કરી દીધું હતું ચાલુ. બધાની મોજ અલગ જ હતી. અને આપણે પાર્ટ 2 પણ મૂકીશું, જોઈ લેજો યુટ્યુબમાં. તો જો ભાઈએ ધુવાડો ધુવાડો કરી દીધો આખા રૂમમાં. પછી તો બધાની આંખું બરવા માંડી. ધુવાડો માંડ માંડ શાંત રહ્યો. પછી અમારા ભાઈએ કેક કાપવાનું ચાલુ કરી દીધું. આજે બે પાર્ટી ભેગી હતી. અમારા ભાઈએ ગાડી પણ લીધી અને બર્થડે પણ હતો. તો છેલ્લે લગન અમારો વીડિયો જોજો અને નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં. અમારા વીડિયો ગમ્યા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ને શેર કરજો. તો હવે એ અમારી એન્જોય અને અમારી નાની બેને આપી દીધી ગિફ્ટ.
બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.